બાબા સાહેબ આંબેડકર માટે પાર્લામેન્ટમાં અમિત શાહ, આ દેશના ગૃહમંત્રી, એણે અપમાનજનક શબ્દો કહ્યા. કોઈ પણ વ્યક્તિ આ દેશનો બોલે તો કમસે કમ આંબેડકર જી બોલે, બાબા સાહેબ આંબેડકર બોલે. અમિત શાહે વારંવાર એ શબ્દોનો પ્રયોગ કર્યો જેમાં જી પણ નહીં, બાબા સાહેબ પણ નહીં. એણે કહ્યું, આંબેડકર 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 કા નામ લેના ફેશન હો ગયા હૈ, ઇતના નામ ભગવાન કા લેતે તો સ્વર્ગ મેં જાતે. માને બાબા સાહેબનું નામ પણ નહીં લેવાનું. એ જ વખતે ભાજપના સંસદ સભ્યો ડરતા ડરતા ધીમે ધીમે કહેતા હતા, સાહબ આંબેડકર જી બોલીએ, સાહબ બાબા સાહેબ બોલીએ. પણ એમ છતાં નહીં બોલીને બાબા સાહેબ આંબેડકરનું અપમાન જે અમિત શાહે કર્યું છે એના વિરોધમાં આપણો અવાજ બુલંદ હોવો જોઈએ, એ વાત પણ કરવી જોઈએ. આપણે ત્યાં એવું કહેવાય છે, મન ચંગા કથરોટ મેં ગંગા.